Kavant police station વિસ્તારમાંથી ચોરાયેલ ફોર વ્હીલ ગાડી સાથે એક ઈસમને છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અન્વયે MF Damor, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ Police Sub Inspector, Local Crime Branch, Chhota Udepur તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે આજથી 20 દિવસ પહેલા કવાંટ ટાઉન ખાતેથી ચોરાયેલ એક ફોર્સ કંપનીની ગાડી લઈને બે ઇસમો ટવા ગામના બસ સ્ટેશન પાસે ઉભેલા છે. આ બાતમીમાં બે ઇસમો એક ગાડીમાં બેઠેલા હતા, જેથી તેને કોર્ડન કરી પકડવા જતા બંને ઈસમો ભાગવા જતા બંનેનો પીછો કરતા એક ઈસમ જાડી ઝાંખરામાં ભાગી ગયો અને એક ઈસમને પકડી નામ પૂછતા તેણે પોતાનું નામ અર્જુન સવલિયા અને તે અલીરાજપુરનો હોવાનું જણાવ્યું હતું. આ ઈસમની અંગ ઝડતી કરતા તેની પાસેથી વિવો કંપનીનો મોબાઈલ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 5,000 તથા ગાડીની કિંમત મળી રૂપિયા 1,25,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.